હા વલવી સાહેબ કેમ છો હા આપણે આદર્શ નિવાસી શાળા ડેડીયાપાડા ઉભા છે બિલ્ડીંગ એક બાજુનું ત્રીસેક ટકા જેવું આખું પડી ગયેલું છે આપણા આચાર્ય શ્રી શંકરભાઈ સાહેબ થી માંડીને બધા સ્ટાફ ને વાલીગણ ને બધા જ અમે અહીંયા છે આદર્શ નિવાસી શાળા ડેડીયાપાડા તમને વાત મળી કે નથી મળી હજુ તો આદર્શ નિવાસી શાળા આદિજાતિ વિકાસ વિભાગના તમે મદદની કમિશનર છો જિલ્લાના તમને નથી કોઈ કીધું તો આ તો બહુ મોટી દુર્ઘટના થઈ જશે હમણાં કેટલા બાળકો દબાઈ જવાના હતા એ તો આ કુદરત ની આચાર્ય સાહેબ એમના સ્ટાફ ની સમય સૂચકતાના લીધે બચી ગયા આખું આજે તો બધા રવિવાર બી હતો એટલે તમે છે ને આનો ઉપર રિપોર્ટ કરો પત્ર વ્યવહાર કરો ને આ બિલ્ડીંગ ને હજુ ઓગણીસો બાણું તાણું ની કામગીરી ચાલુ થયેલી ને બિલ્ડીંગમાં એટલો ઉપયોગ નથી થયો તો એની તપાસ પણ એક કમિટી બનાવીને માગો ખંડેર હાલતમાં કાલે ઉઠીને કોઈ આદિવાસી બાળકો જાનહાની થઈ જાય પછી તો અમે પછી પછી જે પણ હોય માર્ગ મકાન વિભાગ હોય કે આદિજાતિ મદદની કમિશનર હોય કે નિયામક હોય અમે પછી કોઈને છોડીશું નહીં આ બાબતે તમે ઉપર જાણ કરો આવું નહીં ચાલે ભાઈ હા બાર ને દસ મિનિટે આ બિલ્ડિંગ પડ્યું છે હમણાં જ બાળકોની હાજરી પૂરી એટલે કોઈ જાનહાની નથી બધા બાળકો સેફ છે પણ છાત્રાલય આખું જે બિલ્ડિંગ હતું ચાર માળનું એમાં ભાગ આખો ધરાશાયી થઈ ગયેલો છે ઉપર સરકારમાં ભવનમાં રિપોર્ટ કરો આદિજાતિ વિકાસ વિભાગમાં હું પણ પેલા ગુલાટી સાહેબ ને કેમ છું હા શંકર સાહેબ ને બધા છે આખો સ્ટાફ છે વાલી પણ આવ્યા છે આગેવાનો આવ્યા છે હા એમની સમય સૂચકતા અને કુદરતની દયાથી કોઈ વિદ્યાર્થી દબાયો નથી એ આપણા માટે સારી બાબત છે નહી તો આ તો બહુ મોટી જાનહાની થઈ જતી બસો ને છન્નું વિદ્યાર્થીઓ અહીંયા છાત્રાલયમાં રહી છે એ તો સારું કે થોડા સમય પહેલા આ લોકો બાજુમાં શિફ્ટ કર્યા છે પણ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે એની માટે આપણે છાત્રાલયની આટલા વર્ષોથી આ લોકો માંગ કરે છે છતાં કોઈ ધ્યાન નથી આપતું તો આપણું તો આદિજાતિ વિકાસ વિભાગમાં કરોડોનું બજેટ આવે છે કેમ ધ્યાન નથી આપતા એ પણ પ્રશ્નો ઉભો થાય છે એટલે માર્ગ મકાન વિભાગને પણ સૂચના આપો આ ક્યારે બન્યું હતું કોને બનાવ્યું હતું કેટલું એનો ગેરંટી પીરિયડ હતો શું કેટલા વર્ષનું એની ટકાવ શક્તિ હતી કેટલા કયા ધારાધોરણ પર આ બનાવ્યું છે બધું અમને રિપોર્ટ આપો તો તમે કાલે આવવાના છો કે રાજપીપળા હલો કાલે આવવાના છો કે રાજપીપળા એની આખી સ્ટોરી ઇતિહાસ અમને આપો ક્યારે કોને બનાવ્યું કેટલામાં બનાવ્યું કેટલા વર્ષનો એનો ગેરંટી પીરિયડ હતો એ મને તાત્કાલિક તમે કહો આવું નહીં ચાલે અમારે હું જવાબ આપવાના લોકોને મીડિયાને તમે જિલ્લાના વડા થઈ છો આદિજાતિ વિકાસ વિભાગના તમને આ બાબતની ખબર નથી એટલે બહુ ગંભીર બાબત છે હા એટલે તમે પૂછો તમારા અધિકારીઓને અને અમને રિપોર્ટ કરો સોમવારે હા આ બિલ્ડિંગ બાબતે બધું હા તમે જે બિલ્ડિંગ નવું બનાવવાને જે વ્યવહાર કર્યો એ પણ મને આપો એ પછી સરકારને અમે અમારી રીતે રજૂઆત કરીશું એ ચાલે થોડું આવી રીતના કાલે ઉઠીને આ છોકરાઓ દબાઈને મરતે તો કોણ જવાબદાર લેતે એટલે આવો સોમવારે ને જયારે આવો ત્યારે મને આ બિલ્ડિંગની આખો એ મને આપો એનો એસ્ટિમેટ થી લઈને એની કેટલી એ મજબૂતા કેટલા વર્ષ સુધી એની ગેરંટી પીરિયડ બધું મને આપો હા કે સારું